નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 10/06/2024, વાર સોમવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1198 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1190 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1025થી 1171 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1413 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1051થી 1343 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 926થી 1171 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1060થી 1140 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 841થી 1291 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1001થી 1138 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1200 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 880થી 1220 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1278 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1051થી 1171 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 800થી 1267 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1216 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 851થી 1421 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1300 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1000 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 850થી 1210 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1051થી 1142 રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1180 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1230 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 951થી 1321 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1130 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1345 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1371 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1192 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 1218થી 1276 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1270 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 951થી 1371 રૂપિયા.
મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1150 રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1180થી 1261 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.